Navsari થી સમાચાર. Navsari જિલ્લામાંથી વધુ એક બોગસ તબીબ ઝડપાયો છે. સાતેમ ગામના એક ઘરમાં શિવ આયુર્વેદિક હોસ્પિટલ ચાલતી હતી. આયુર્વેદની આડમાં અહીં એલોપેથીની સારવાર અપાતી. બાતમીના આધારે પોલીસે દરોડો પાડ્યો તો હોસ્પિટલમાં 7 બેડ જોવા મળ્યા. નટવરગીરી ગોસ્વામી નામનો બોગસ તબીબ હોસ્પિટલ ચલાવતો, કોઈ પ્રકારની ડિગ્રી ન હોવા છતાં એલોપેથીની સારવાર કરતો. ડોક્ટર કિશોર મોદી અહીં વિઝિટિંગ ડોક્ટર તરીકે આવતા તેમની પણ પોલીસે પૂછપરછ કરી. Navsari, અમરેલી અને મોરબી જ્યાંથી આવા મુન્નાભાઈ એમબીબીએસને ઝડપી લેવામાં આવ્યા છે. આરોગ્ય વિભાગ પણ કડક કાર્યવાહી કરી રહ્યું છે આવા ડોક્ટર્સની સામે. કોઈ પ્રકારની ડિગ્રી વગર જ આવા લોકો આરોગ્ય સાથે ચેડા કરતા હોય તેવું સ્પષ્ટ જોવા મળતા ધરપકડ કરી કાયદાકીય કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
અત્યાર સુધી Navsari જિલ્લાની અંદર કુલ 9 બોગસ ડોક્ટર દ્વારા આ સ્પેશિયલ ડ્રાઈવ દરમિયાન કાર્યવાહી કરવામાં આવી ચૂક્યા છે, જેની અંદર રૂરલ પોલીસ સ્ટેશનની અંદર 1, મરોલીની અંદર 1, વાંસદાની અંદર 3, ચીખલી પોલીસ સ્ટેશનની અંદર 2 અને ખેરગામની અંદર 2, આમ મિલાવીને ટોટલ 9 બોગસ ડોક્ટર ખિલાફ કેસીસ રજીસ્ટર કરવામાં આવ્યા છે. આ કેસ દરમિયાન ટોટલ 2.69 લાખ રૂપીઝનું એલોપેથિક મેડિસિન્સનો મુદ્દામાલ સ્થળ ઉપરથી જપ્ત કરવામાં આવ્યું છે.